પારડી સ્પર્શ વુમન હોસ્પિટલ તેમજ લાયન્સ ક્લબ ઓફ પારડી પર્લ દ્વારા સ્પર્શ વુમન હોસ્પિટલ, કિલ્લા પારડી ખાતે એક સ્ત્રી આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટક અને મુખ્ય મહેમાન તરીકે લાયન મોનાબેન દેસાઈ, ડીજી ઇલેક્ટ દ્વારા કરવામાં આવ્યું હતું તથા આ કેમ્પમાં અતિથિ વિશેષ તરીકે lion Hemal Patel, first vice district governor elect અને lion Priyanka Jain Raval, second vice district governor ઇલેક્ટે ખાસ હાજરી આપી હતી તથા લાયન કૃષ્ણાસિંહ પરમાર, રિજિયન ચેરપર્સન તથા લાયન જિજ્ઞાબેન સોની, ઝોન ચેરપર્સન ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ક્લબ પ્રેસિડેન્ટ લાયન ભરત દેસાઈએ સ્વાગત ઉદ્બોધન અને સન્માન કર્યું હતું અને ત્યારબાદ મહાનુભાવ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો અને આ લાયન પ્રેમલ ચૌહાણ દ્વારા ક્લબની પ્રવૃત્તિનો ટૂંકમાં પરિચય આપવામાં આવ્યો હતો. ડોક્ટર પ્રિયા પરમારે મહિલાઓમાં થતા અનેક આરોગ્યલક્ષી સમસ્યા વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ કેમ્પમાં આશરે 40થી 45 મહિલાઓએ લાભ લીધો હતો. આ કેમ્પને ખૂબ જ સફળ બનાવવા માટે વુમન હોસ્પિટલના ડોક્ટર પ્રિયા પરમાર, ડોક્ટર સંદીપ પરમાર તથા તેમનો મેડિકલ સ્ટાફ તેમજ લાયન્સ ક્લબ પારડી પર્લની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં લાયન ડોક્ટર પ્રિયાબેન પરમાર તથા લાયન ડોક્ટર સંદીપ પરમાર દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં લાયન શરદ દેસાઈ, લાયન મોહમ્મદ નલવાલા તથા લાયન પરિવારના મિત્રોએ અને લેડીઝ એમ્પાવર ક્લબના સભ્યોએ ઉત્સાહપૂર્વક સેવાઓ આપી હતી. આભાર વિધિ લાયન મયુર ઠાકોર દ્વારા કરવામાં આવી હતી.
ટીમ પર્લના તમામ સભ્યો, પ્લસ આજે ઉદવાડા સંજીવનીમાં પણ અમુક સભ્યો દેખાય છે અને આપ સૌ અહીંનો સ્ટાફ અને સૌ સ્ત્રી મિત્રોને, આપ સૌને મારા સ્નેહવંદન.
12 વર્ષથી અહીંયા પ્રેક્ટિસ કરીએ છીએ અને ઘણા બધા પેશન્ટ, ઘણી બધી ડિલિવરીઝ બધું હેન્ડલ કરી લાયન્સ ક્લબ સાથે.
પારડી પર્લ આજે સ્પર્શ વુમન્સ હોસ્પિટલની અંદર મેડિકલ કેમ્પ કરી રહી છે. પારડી પર્લ સેવાકીય કામમાં ખૂબ અગ્રેસર રહે છે પારડી ખાતેથી અને અહીંયા આગળ આજે આવનાર ડીડીજી ફર્સ્ટ, ડીડીજી ટુ જન મોનાબેન દેસાઈ અને સર્વ ડિસ્ટ્રીબ્યુટરો આવીને અમારો આ પલ્સ વધાર્યો છે. પલ્સ વુમન્સ હોસ્પિટલે બી ખૂબ સારો સહકાર આપ્યો છે અને સેવાકીય પ્રવૃત્તિઓની અંદર નિરંતર કાર્યરત રહીએ છીએ. તો સૌનો ખૂબ ખૂબ આભાર અને સૌને વિનંતી કે આવા જ પ્રોગ્રામોની અંદર બધા પોતાનો લાભ લઈ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનો અમને મોકો આપે એ બદલ ખૂબ ખૂબ આભાર.